મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ઉદ્યોગ જગતના અગ્રણીઓ તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં આગામી વાયબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સીસના ઉપલક્ષમાં નવી દિલ્હી ખાતે ઇન્ટરેક્શન મીટ યોજાઈ. આગામી વાયબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સીસના પૂર્વાર્ધ રૂપે નવી દિલ્હી ખાતે આયોજિત કાર્યક્રમમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પિસ્તાલીસ જેટલા રાષ્ટ્રોના diplomats, heads of the mission તથા અન્ય મહાનુભાવો સાથે સંવાદ બેઠક યોજી તેમને સંબોધિત કર્યા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શિક્ષક દિન નિમિત્તે અમદાવાદ ખાતે આયોજિત સમારોહમાં રાજ્યના ત્રીસ શિક્ષકોને શૈક્ષણિક ક્ષેત્રમાં તેમની શ્રેષ્ઠતા અને વિશિષ્ટ યોગદાન બદલ ગુજરાત રાજ્ય શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક એનાયત કરી સન્માનિત કર્યા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શિક્ષક દિન નિમિત્તે શિક્ષક કલ્યાણ નિધિમાં પોતાનો વ્યક્તિગત ફાળો અર્પણ કરીને ગુરુજનો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરી. શિક્ષક દિવસ નિમિત્તે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યમાં શિક્ષણ ક્ષેત્રે આગવું યોગદાન અને વિશિષ્ટ કાર્ય કરનાર વિવિધ ઓગણીસ જિલ્લાના અંતરિયાળ વિસ્તારના સડત્રીસ શિક્ષકો સારસ્વતોને તેમના નિવાસસ્થાને આમંત્રિત કરી પ્રેરણા સંવાદ યોજ્યો. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ તથા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ઘાટલોડિયામાં આયુષ્ય વન ખાતે આયોજિત વૃક્ષારોપણ કાર્યક્રમમાં એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કર્યું. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે ગાંધીનગર ખાતે ડાયલ એકસો બાર જનરક્ષક પ્રોજેક્ટ, નવનિર્મિત મકાનો તથા પોલીસ વાહનો સહિત પોલીસ દળની સુવિધામાં અભિવૃદ્ધિ કરતા અનેકવિધ પ્રોજેક્ટ્સનું લોકાર્પણ. રાજ્યના ગ્રામ્ય વિસ્તારોને સુદૃઢ રોડ કનેક્ટિવિટી માટે ઓલ વેધર રોડની સુવિધા મળી રહે તેવા જનહિતલક્ષી અભિગમ સાથે રાજ્યના તમામ જિલ્લાઓના પંચાયત હેઠળના જરૂરિયાતવાળા પ્લાન રસ્તાઓના રિસર્ફેસિંગ અને આનુષંગિક કામગીરી માટે રૂપિયા બે હજાર છસો નવ કરોડ મંજૂર. શહેરી વિકાસ વર્ષ અંતર્ગત રાજ્યની નગરપાલિકાઓને શહેરી વિકાસ વિભાગની યોજનાઓ તેમજ વિકેન્દ્રિત જિલ્લા આયોજન કાર્યક્રમ અન્વયે રાજ્ય સરકારના આયોજન પ્રભાગ હસ્તકની ગ્રાન્ટમાંથી નગરપાલિકાઓ દ્વારા હાથ ધરવાના થતા કામોની તાંત્રિક અને વહીવટી મંજૂરી આપવાની સત્તા મર્યાદામાં પચાસ ટકાનો વધારો કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય. નવી દિલ્હી ખાતે આયોજિત સેમિકોન ઇન્ડિયા બે હજાર પચીસમાં સહભાગી થવા જાપાનના ઇવાટે પ્રીફેક્ચર વાઇસ ગવર્નર શ્રી સાસાકી જુનના નેતૃત્વમાં ભારત આવેલા જાપાન ઇન્ટરનેશનલ કોઓપરેશન એજન્સી એટલે કે જીકાના પ્રતિનિધિ મંડળે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની મુલાકાત લીધી.
વિકસિત ભારત, વિકસિત ગુજરાત.